જય દ્વારકાધીશ, મહાદેવ હર. મિત્રો, ઉઠી ગયા. આપણે આપણે આપણા કામ ઉપર જવાનું છે ફટાફટ. આપણું યુટ્યુબ ફેમિલી મજામાં છો? કેમ કે આપણા વિડીયો જોતા મજામાં જ હોય. તો હાલો આપણે નીકળીએ. મિત્રો, આપણે આપણા કામ ઉપર આવી ગયા છે. તો આ બધા જો ટ્રેક્ટર પડ્યા છે, જેસીબી ચાલુ થઈ ગયું છે ભરવાનું કામ.
સાંભળા.
માલ માલ વેસે.
માલ વેચે છે પૂરો.
દેહી.
દે દેશી ફોલ.
હે.
તું રેવા દે, તું રેવા દે, ખોટા વિડીયો ઉતારવાનો ને તારે પાછું થાય.
હે.
બાદરો થાય તો ભલે બાદરો થાય.
એવું તો એ મર કરી કરી મત જતા તું
મત કરો મારો મો ઘણો ખોટું.
માલ વેસે ને તો.
એવું ફોરે એવું ફોરે એમ જતા ઉપર ઉપર એમ થતા ઉપર ઉપર તો રોતે ને.
હે, માલ વેસે ને. હેલો મિત્રો, આપણે બપોરાનો ટાઈમ થઈ ગયો છે. પપ્પા થઈ ગયો ને ટાઈમ?
ખાવાનો ટાઈમ થઈ ગયો.
ખાઈ લઈએ. આજે અમે ત્રણ જણા વહેલા પૂગી આવ્યા એટલે અમે જમી લઈએ, બીજા આવીને જમી લેશે. તો બટેકાનું શાક, રોટલો, મરચાં, બહુ મસ્ત છે જમવાનું. જમી લઈએ. બીજા વાહે રહી ગયા, વાહે રહી જાય. આપણે આપણું પેટની પૂજા કરી લઈએ. મિત્રો, આપણે આપણું કામ જો પોરબંદર હાઈવે પુગાડવાનું હતું ને, આપણું કામ પૂરું થવા આવ્યું છે. હવે થોડું છે બાકી. હા, એક ફેરો આવી, એક ફેરો નાખ દે એટલે પૂરું થઈ જાય. પોરબંદર હાઈવે આવી ગયો, પોરબંદર હાઈવે. આ મિત્રો, તરબૂચ ભારી જોરદાર છે, મસ્ત. તરબૂચના બે તબેલા પડે કે ભીહુના પડે જો. તો મિત્રો, આપણે હે ને આપણું જે સાઈડનું કામ હાલતું ને એ પૂરું થઈ ગયું. આજે છેલ્લો દિવસ. આ એક શહેરો, આ બે શહેરો, એ
અને ત્રીજો ભાગ્યો
ત્રીજો આ ભાઈ. આ હવે તમને જોવા નહીં મળે શેરા એક આપણા બ્લોગમાં નહીં આવે ક્યાંય પણ.
બ્લોકમાં.
કંઈક ભાગ્ય જો ભટકી જાય ને તો આવીએ. અને બધાયને આના નામની હે ને બધાય અગરબત્તી કરજો. હવે પૂરું.
હા, આપણે આ રોલ ભજવીએ, કંઈક એક આપણે મળશે ત્યારે.
જમકુડીનો રોલ ભજવવાનો હે આ ભાઈ.
હા, આપણે જમકુડી આગલો વિડીયો આપણે મૂક્યો ને એમાં છે. તો મિત્રો બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો બધા.
શક્કરપારા આ ભાઈના સ્પેશિયલ શક્કરપારા છે.
શક્કરપારા આપણા સ્પેશિયલ. હમણાં કામ હોરી આવે ને,
તો આપણો આગળનો વ્લોગ જોઈ લેજો, ના જોયો હોય તો. બધા લાઈક શેર ને કરજો ને આપણું કામ પૂરું. કાલેથી હવે આપણે નવું કંઈક કામ કર ઘેર જે કંઈ કંઈ પણ કામ કરશું, કંઈક પણ કામ કરશું તો એનો પાછો આપણે મૂકશું.
હવ હવ ના ઘેર, હવ હવ ના ઘેર રખડવાના ધંધા કરજો.
Thank you.
All the best. ચલો ચલો.